નમસ્તે મિત્રો, હું છું આપની દોસ્ત કાજલ અને મારી ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ જિનાલયોની નગરી ખંભાતમાં અને આપ મારી પાછળ જે જિનાલય જોઈ રહ્યા છો એ ચિંતામણી પાર્શ્વનાથ ભગવાનનું જિનાલય છે, જે ભગવાન બિરાજમાન. તો આજે આપણે જઈ રહ્યા છીએ ખંભાત. આ ખંભાત આ અનુભવવાની જગ્યા છે, આ કોઈ ફરવાની જગ્યા નથી. અનુભવવાની જગ્યા એટલે કારણ કે અહીં અતિ પ્રાચીન અને ચમત્કારિક એવી પંદરસો જેટલી પ્રતિમાઓ આવેલી છે અને એટલે જ ખંભાતને જૈન તીર્થની ઉપમા મળેલ છે. આમ તો ખંભાત તેના બંદરોના કારણે પ્રખ્યાત હતું. કેવા હશે એ દિવસો જ્યારે ચોર્યાસી ચોર્યાસી બંદરો પર વાવટા ફરકતા હશે. જૂના સમયમાં જ્યાં જ્યાં બંદરો પરથી વેપાર વણજ ચાલતા હતા ત્યાં જૈનોની ઘણી વસ્તી હતી. આ ખંભાતના ખારવાડા નામના વિસ્તારમાં કુમારપાળ રાજાને સંતાડ્યા હતા, જ્યાંથી તેઓ શાસન પ્રભાવક બન્યા હતા. આ એ જ પ્રાચીન ખંભાત નગરી છે જ્યાંથી કલિકાલ સર્વજ્ઞ શ્રી હેમચંદ્રાચાર્ય શાસન પ્રભાવક બન્યા અને એમના પાવનકારી પગલાં પણ ત્યાં ખારવાડામાં છે. ખંભાત તીર્થ જૈનો માટે અતિ મહત્ત્વનું પ્રાચીન ધામ હોવાથી લગભગ બધા જ ગચ્છના આચાર્યોએ ખંભાતને પાવન કરેલું છે. ખંભાત પધારેલા પ્રસિદ્ધ આચાર્યોની યાદી જોઈએ તો એમાં આચાર્ય મહારાજ દેવેન્દ્ર સુરીજી, આચાર્ય મહારાજ હેમચંદ્રાચાર્ય, આચાર્ય દેવ હીર વિજય સુરીશ્વરજી, આચાર્ય મહારાજ વિજયસેન સુરીશ્વરજી, આચાર્ય દેવ લબ્ધિ સુરીશ્વરજી, આચાર્ય દેવ શ્રી નેમી સુરીશ્વરજી, પૂજ્ય આત્મારામજી, આચાર્ય દેવ ભ્રાતૃચંદ્ર સુરીશ્વરજી, આચાર્ય દેવ શ્રી દેવ સુરીશ્વરજી, આચાર્ય મહારાજ વલ્લભ સુરીશ્વરજી, આચાર્ય દેવ રામચંદ્ર સુરીજી, આચાર્ય દેવ નંદન સુરીજી, આચાર્ય દેવ હેમચંદ્ર સુરીજી, ગચ્છાધિપતિ આચાર્ય શ્રી મેરુપ્રભ સુરીજી વગેરે અનેક નામો આ યાદીમાં સામેલ છે. અને હવે આપ નિહાળી રહ્યા છો આ પ્રાચીન નગરી ખંભાતને. આ બધા જૂના ઘરોને જોઈને આપણને ચોક્કસથી અંદાજ આવે કે એ સમયે જાહો જલાલી કેવી હશે આ નગરીની. આપમાંના ઘણા બધા દર્શકોની કદાચ જૂની યાદો પણ આ નગરને જોઈને તાજા થતી હશે. અરે અહીં જે વિદેશ પ્રવાસીઓ આવે એ પણ ખંભાતની સમૃદ્ધિના ખૂબ જ વખાણ કરતા હોય છે. તો ખંભાત એ ખૂબ જ સમૃદ્ધ પ્રાચીન કાળનું સમૃદ્ધ નગર છે. જો જૈન ધર્મની વાત કરીએ તો જૈન ધર્મનો પણ ખૂબ જ અમૂલ્ય વારસો સાચવીને આ નગર બેઠું છે. અહીં એકસો આઠમાંના પાંચ પાંચ પાર્શ્વનાથ ભગવાન બિરાજમાન છે, જે છે સ્તંભન પાર્શ્વનાથ ભગવાન, કંસારી પાર્શ્વનાથ ભગવાન એટલે કે ભીડભંજન પાર્શ્વનાથ ભગવાન, રત્ન ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન, સોમ ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન, ભુવન પાર્શ્વનાથ ભગવાન વગેરે ભગવાન અહીં બિરાજમાન છે. જેમાંના બે પાર્શ્વનાથ ભગવાનના વિડીયોઝ મારી ચેનલ પર અપલોડ થઈ ચૂક્યા છે.
અને અહીં શ્રી શાંતિનાથ તાડપત્રીય ભંડાર આવેલું છે. એમાં બસો પંચાણું જેટલી તાડપત્રીય પોથીઓ છે જે અકલ્પનીય છે. જૈન ઇતિહાસના સંશોધનના પગરણ પ્રાચીન સમયમાં શાંતિનાથ તાડપત્રીય જ્ઞાન ભંડારમાંથી થયેલા જણાય છે. આપણને ગૌરવાન્વિત કરી દે એવી તો ઘણી બધી ખંભાત શહેરની વાતો છે, જેમાંની અમુક વાતો મેં આની પહેલાંના વિડીયોમાં આપની સાથે શેર કરેલી છે.
નમસ્તે મિત્રો, હું છું આપની દોસ્ત કાજલ અને મારી ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ જિનાલયોની નગરી ખંભાતમાં અને આપ મારી પાછળ જે જિનાલય જોઈ રહ્યા છો એ ચિંતામણી પાર્શ્વનાથ ભગવાનનું જિનાલય છે. અહીં આગળ જે મૂળનાયક બિરાજમાન છે એ પાર્શ્વનાથ ભગવાન ચારસો વર્ષ પ્રાચીન છે. આ જે જિનાલય છે એને બાવન જિનાલય કહેવામાં આવે છે. હવે બાવન જિનાલય શા માટે? તો આ જિનાલયની બાજુમાં જ્યાં ખોદકામ થતું હતું તો ત્યાં જમીનની અંદરથી બાવન પ્રતિમાજી એમના પરિકર સાથે મળેલી છે અને ક્યાંયથી પણ ખંડિત થયેલી નથી, એટલી સારી રીતે જમીનની અંદર સચવાયેલી હતી. જ્યારે મુઘલ કાળ હતો, જ્યારે અહીં આગળ બધા આક્રમણો થતા હતા, ત્યારે આપણા વડવાઓએ આ પ્રતિમાજી છે એને જમીનમાં સારી રીતે દાટી દીધેલી હશે, જે અહીંથી મળી આવી છે. પરંતુ એ પ્રતિમાજી જે જિનાલયમાં હશે ત્યાંના મૂળનાયક એ બે હજાર વર્ષ પહેલાંની આ બધી પ્રતિમાજી છે. તો ત્યારે જે મૂળનાયક અહીં હશે મલ્લીનાથ ભગવાન, એમની પ્રતિમાજી હજુ જમીનની અંદરથી મળેલી નથી. જો એમની પ્રતિમાજી મળે તો આખું એક નવું જિનાલય બનાવવામાં આવે. તો આ રીતે આ બાવન પ્રતિમાજી મળેલી છે જે અહીંયા સ્થાપિત કરવામાં આવેલી છે, માટે આ જિનાલયને બાવન જિનાલય કહેવામાં આવે છે. તો આવો ચલો આપણે એ પ્રાચીન બે હજાર વર્ષ જૂની સંપ્રતિકાળની પ્રતિમાજીના દર્શન કરીએ અને પાવન થઈએ.
અદ્ભુત કોતરણીયુક્ત આ પ્રાચીન જિનાલયમાં આ બે હાથીઓ જે છે, ગજરાજો, અહીં આવતા ભાવિકોનું જાણે સ્વાગત કરી રહ્યા હોય એવું દ્રશ્યમાન થાય છે. દરવાજા પર સુંદર કલાત્મક કોતરણી કરવામાં આવી છે, આપણે જોઈ શકીએ છીએ. જૈન દેરાસરોમાં કલા કારીગરી અને સ્થાપત્યોને અનેરું સ્થાન આપવામાં આવે છે. હવે જિનાલયને અંદરથી જોઈએ. આ જિનાલયમાં આજુબાજુ બંને તરફ ખોદકામ દરમિયાન મળેલી પ્રતિમાજીને સ્થાપિત કરવામાં આવેલી છે. લગભગ સાઠેક વર્ષ પહેલાં આ બધી પ્રતિમાજી મળેલી હતી. અને હવે આપણે દર્શન કરીએ અહીંના મૂળનાયક શ્રી ચિંતામણી પાર્શ્વનાથ ભગવાનના. કેટલી નયનરમ્ય મનોહર પ્રતિમાજી છે, જોઈને જ મન આનંદિત થઈ ઉઠે. એમની એક તરફ શ્રી અનંતનાથ ભગવાન અને શ્રી શ્રેયાંસનાથ ભગવાન બિરાજમાન છે, જ્યારે એમની બીજી તરફ અજીતનાથ ભગવાન અને શાંતિનાથ ભગવાન બિરાજમાન છે. આપણે વિડીયો દ્વારા ખૂબ સુંદર દર્શન કરી શકીએ છીએ. અહીં પણ શ્રી આદિનાથ ભગવાનના અને એમની બંને તરફ શાંતિનાથ ભગવાન બિરાજમાન છે અને અન્ય પ્રતિમાઓના ખૂબ સુંદર દર્શન આપણે વિડીયો દ્વારા કરી શકીએ છીએ.
અહીં પણ આપણે શ્રી આદિનાથ ભગવાન, શ્રી નેમિનાથ ભગવાન તથા અન્ય પ્રતિમાજીના દર્શન કરી શકીએ છીએ. અહીં જે બાવન પ્રતિમાજી મળેલી છે એમાંની અમુક પ્રતિમાજી અંદર અને અમુક બહાર એવી રીતે સ્થાપિત કરવામાં આવેલી છે. અહીં આપણે આ પુંડરીક સ્વામીની જે પ્રતિમાજી છે એ જટાયુક્ત જોઈ શકીએ છીએ. આ બધી અદ્ભુત પ્રતિમાજી છે. આ બધી પ્રતિમાજી બે હજાર વર્ષ પ્રાચીન છે, સંપ્રતિકાળની બધી પ્રતિમાજી છે. અને અહીં આપ જે આ આ પ્રતિમાજી જોઈ રહ્યા છો જે શ્યામ વર્ણની છે, આ કસોટી પથ્થરમાંથી બનાવવામાં આવેલી છે. કસોટી પથ્થર એટલે એ જ પથ્થર કે જેના પર સોનું મૂકીને સોની સોનાની ખરાઈ કરતો હોય છે. આ બધી પ્રતિમાજી કસોટી પથ્થરમાંથી કેટલી અદ્ભુત, આમ આપણે જોઈને ખરેખર આનંદિત થઈ જઈએ અને આપણને એમ થાય કે આપણે બસ ભગવાનની સામે જોયા જ કરીએ, એટલી અદ્ભુત આ બધી પ્રતિમાજી છે. જોઈને એની પ્રાચીનતાનો આપણને ચોક્કસથી ખ્યાલ આવી શકે. અને પ્રતિમાજી એટલી સરસ રીતે ભંડારેલી હતી કે આ જે પ્રતિમાજી છે એ એમની આંગળીઓમાં જોઈએ તો આપણે એમના નખ જે છે એ જોઈ શકીએ, એટલી સુંદર કંડારેલી છે અને એમના નખ પણ ખંડિત થયા નથી. એટલી સુંદર રીતે જમીનમાં આ બધી પ્રતિમાજીને દાટી દેવામાં આવેલી હતી. મુઘલ કાળમાં જ્યારે રાજાઓ, મુઘલ રાજાઓ આપણા પર હુમલાઓ કરતા મંદિરો પર, ત્યારે આ બધી પ્રતિમાજીને એમનાથી બચાવવા માટે જમીનની અંદર દાટી દેતા હતા. અને લગભગ સાઠેક વર્ષ પહેલાં આ બધી પ્રતિમાજી જમીનમાંથી ખોદકામ કરતાં મળી આવી છે. અને આ બધી પ્રતિમાજી જે જિનાલયમાં હશે એમના મૂળનાયક એટલે કે શ્રી મલ્લીનાથ ભગવાન, એમની પ્રતિમાજી હજુ સુધી જમીનમાંથી મળેલી નથી. હવે આપણે એ વિચાર આવે કે કેવી રીતે ખબર પડે કે એ સમયે મૂળનાયક ભગવાન મલ્લીનાથ ભગવાન હશે? તો આ જે બધી પ્રતિમાજી છે એની પાછળ લખેલું છે શ્રી મલ્લીનાથ પ્રાસાદે, એટલે કે આ બધી પ્રતિમાજી મલ્લીનાથ ભગવાનના જિનાલયમાં સ્થાપિત હતી એવું આપણને એના પરથી જણાઈ આવે. હવે જો મલ્લીનાથ ભગવાન જ્યારે મૂળનાયક હતા એ ભગવાનની પ્રતિમાજી મળે તો આખું એક નવું જિનાલય આકાર પામે એમ છે. જે પ્રતિમાજી એમના પરિકર સાથે હતી એ જમીનમાંથી એમના પરિકર સાથે જ એઝ it is નીકળી છે. પરિકર પણ એમનું જરા પણ ખંડિત થયેલું નથી. આ ખરેખર આપણને વિચાર આવે કે એ સમયે જે લોકોએ આ બધું બધી બધા ભગવાનને જમીનની અંદર દાટ્યા હશે ત્યારે કેટલું ખંતપૂર્વક, કેટલું મહેનતપૂર્વક આ કામ કર્યું હશે કે આટલા વર્ષો પછી પણ આપણને આ બધી પ્રતિમાઓ એકદમ પ્રોપર એના ફોર્મમાં, એટલે કે ક્યાંયથી ખંડિત થયેલી ના હોય એ રીતે આપણને મળી આવી છે.
અને એ લોકોના લીધે જ આજે આપણો અમૂલ્ય આ જે વારસો હતો એ સચવાયેલો છે અને આપણે આ બધા ભગવાનના દર્શન કરી શકીએ છીએ. મિત્રો, આ કસોટી પથ્થરની જે પ્રતિમાજી છે એને આપ વિડીયોમાં જોશો તો આ જે ભગવાનની આંગળીઓ છે એમાં આપને નખ ક્લિયરલી દેખાશે અને આ જે નખ છે ખૂબ આબેહૂબ કંડારવામાં આવ્યા છે અને એ પણ જરા પણ ખંડિત થયા નથી. આ ખોદકામ દ્વારા ખોદકામ કરતાં મળી આવેલી છે પ્રતિમાજી, પણ ક્યાંયથી ખંડિત થયેલી નથી. કેટલા સરસ કેટલી સરસ રીતે જમીનમાં આટલા વર્ષો સુધી સચવાયેલી હશે. આ આ વિચાર આપણે કરીએ ત્યારે આપણને એમ થાય કે ઘણી વખત આપણા આપણા પર જે કામ આવતું હોય છે એ આપણે ગમે તેમ કરી નાખતા હોઈએ છીએ, પણ દરેક કામ જો આપણે ચોકસાઈપૂર્વક કરીએ તો આ કામ ક્યારેક ને ક્યારેક બોલે છે. જેવી રીતે જે લોકોએ આ ભગવાનને જમીનની અંદર સુરક્ષિત રીતે રાખ્યા હશે એ લોકોએ કેટલું સુંદર ત્યારે ખંતપૂર્વક કામ કર્યું હશે, જે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે આ બધા ભગવાન એમની મૂળ પરિસ્થિતિમાં આપણને મળેલા છે. ક્યાંયથી પણ થોડુંક બી ભાંગતૂટ થયેલી નથી, ખંડિત થયેલી નથી. કેટલું જબરદસ્ત એ સમયે લોકોએ કામ કર્યું હશે. અને હવે આપ જે જોઈ રહ્યા છો એ ભગવાનનું સમવસરણ, ભગવાનનું સિંહાસન જે છે એ પણ બે હજાર વર્ષ પહેલાંનું પ્રાચીન છે, જે જમીનમાંથી જ મળી આવ્યું છે ખોદકામ દ્વારા. બાજુનું જે મકાન છે ત્યાં ખોદકામ કરતાં આ બધી પ્રતિમાજી, ભગવાનનું સિંહાસન, આ બધું જ મળી આવ્યું છે. આમાંની અમુક પ્રતિમાજી અહીં આગળ ગભારામાં અંદર સ્થાપિત કરવામાં આવેલી છે અને અમુક જે છે એ જિનાલયમાં બહાર સ્થાપિત કરવામાં આવી છે. આપણે દર્શન કરીને ખરેખર ગદગદિત થઈ જઈએ. આપણને એવી લાગણી થાય કે જે શબ્દોમાં વર્ણવી ના શકીએ. આપણો જે જૂનો આટલા વર્ષો પહેલાંનો પ્રાચીન વારસો જ્યારે આપણે જોઈએ તો આપણને એમ થાય કે એ સમયે પણ કેટલા જબરદસ્ત લોકો હશે કે જેમણે આટલી સરસ પ્રતિમાજીના નિર્માણ કરેલા હશે, આટલી સુંદર રીતે જમીનની અંદર સાચવી હશે પ્રતિમાજીને. આ બધું જ ખરેખર આપણને વિચારતું કરી દે. ખરેખર ખંભાત નગરી એવી છે, ત્યાંના જિનાલયો એવા છે કે જ્યાં આવતા જ આપણને એક નિસ્વાર્થ આનંદની અનુભૂતિ થાય. આ બધી પ્રાચીન પ્રતિમાજીનું જે સૌંદર્ય આપણે આપણી આંખેથી નિહાળીએ ત્યારે ખરેખર એવી લાગણી થાય કે જે શબ્દોમાં વર્ણવી ના શકાય. આ જે પ્રતિમાજી જટાયુક્ત છે, આવી પ્રતિમાજી આપે
ક્યાં ક્યાં બીજે જોઈ છે એ જો ક્યાંય જોઈ હોય તો કોમેન્ટ સ્વરૂપે ચોક્કસથી જણાવશો. આવી પ્રતિમાજી ઘણી ઓછી જોવા મળતી હોય છે, જૂજ જોવા મળતી હોય છે. એવી અદ્ભુત પ્રતિમાજી આપને ખંભાત નગરીમાં આવશો તો આપને ચોક્કસથી દર્શન કરવા મળશે. તો આપે આ આ ખંભાત નગરીમાં એક વખત આવવું જ રહ્યું, આપની આંખે આ બધા ભગવાનના દર્શન કરવા જ રહ્યા. અને આપ જ્યારે ખંભાત આવો ત્યારે ચોક્કસથી બે ત્રણ દિવસનો સમય લઈને આવજો, કારણ કે અહીં એટલા બધા જિનાલયો છે અને બધા જ જિનાલયોમાં એટલી બધી પ્રાચીન અને ચમત્કારિક પ્રતિમાજી છે કે આપ જો ઈચ્છશો તો પણ આ બધા ભગવાનના દર્શન પૂજન કર્યા વગર અહીંથી જઈ જ નહીં શકો. તો સમય લઈને ચોક્કસથી આવવું જ રહ્યું. આ ખંભાત નગરી છે એને આપણે આગળ જોયું એ પ્રમાણે તીર્થની ઉપમા આપવામાં આવેલી છે. તો તીર્થ એટલે શું? તારે તે તીર્થ. હવે તારે એટલે શું? તારે એટલે કે ભવસાગરથી તારે. તીર્થ એટલે પવિત્ર સ્થળ. તીર્થ એટલે ધાર્મિક અને આધ્યાત્મિક રીતે મહત્ત્વનું સ્થળ. અને તીર્થયાત્રા આપણા જીવનમાં આપણે વર્ષમાં એકવાર તો મિનિમમ કરવી જ જોઈએ. તો તીર્થયાત્રા શા માટે, એના જવાબમાં વ્યક્તિએ વ્યક્તિએ અલગ અલગ જવાબો મળી શકે. જેમ કે ધાર્મિક કાર્યો માટે, શાંતિ અને આનંદ પ્રાપ્ત કરવા માટે, પ્રેમ અને પ્રસન્નતાથી સભર થવા માટે, પ્રાકૃતિક સાનિધ્ય પામવા માટે, પોઝિટિવિટી પ્રાપ્ત કરવા માટે, સત્સંગમાં સમય પસાર કરવા માટે. તો આવા ઘણા બધા કારણો માટે અથવા તો ક્યારેક કોઈ જ કારણ વગર આપણે તીર્થમાં જઈએ તો આપણને અદ્ભુત આનંદ, શાંતિ અને ચિત્ત પ્રસન્નતા આવા ઘણા બધા બેનિફિટ મળતા હોય છે. તીર્થયાત્રા કરનાર યાત્રિકના જીવનમાં તત્કાલીન અને કાયમી એમ બંને પ્રકારના હકારાત્મક ફેરફારો જોવા મળે છે. કેટલાકના વ્યક્તિત્વમાં આધ્યાત્મિક જાગૃતિ વધે છે, તો કેટલાક પોતાની જાત સાથે કેટલાકની મુલાકાત થાય છે. કોઈના જીવનમાં નૂતન આશાનો સંચાર થાય છે, તો કોઈના જીવનમાં શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રાગટ્ય થાય છે. કોઈની માનસિક ચિંતા અને તણાવ ઘટે છે, તો કોઈનો આત્મવિશ્વાસ વધે છે. કોઈના હૃદયમાં ભક્તિ સંવર્ધિત થાય છે, તો કોઈનો પોતાના પ્રત્યેનો ભરોસો વધે છે. આ બધું તો આપણે જોયું કે તીર્થયાત્રા કરવાથી આપણને શું શું મળે છે, પણ એના કરતાં પણ આપણા જીવનમાંથી શું શું ઓછું થાય છે એ આપણે જોઈએ તો ખરેખર આપણને તીર્થયાત્રાનું મહત્ત્વ ભારોભાર સમજાઈ જાય કે સ્વભાવના કષાય ઘટે, વાણી વિલાસ ઘટે, ગેરસમજણ ઘટે, બીજાના કિસ્સામાં કે જીવનમાં જજમેન્ટલ બનવાની વૃત્તિ ઘટે, મનની અસ્વચ્છતા ઘટે, દાન ધર્મ કરવાથી થોડા પૈસા પણ ઘટે અને સરવાળે હળવા થઈને આપણે પ્રસન્ન થતા હોઈએ છીએ. આ કાંઈ નાની સૂની ઘટના થોડી છે. આ વાત એટલી બધી અસરદાર છે, છતાં પણ સહજ અનુભૂતિની આ વાત છે. સમજીએ અને પામીએ તો તીર્થયાત્રા કરતી વખતે આપણો બેડો પાર છે. આજના સમયમાં આપણે આમ જોઈએ તો જ્યાં જુઓ ત્યાં મારો અને કાપો જેવી પરિસ્થિતિ છે. પૈસા માટે માણસો શું શું નથી કરતા. તો જ્યારે આપણે તીર્થસ્થાનોએ જવાનો વિચાર કરીએ, તીર્થસ્થાનોએ જઈએ, તો આ જે અત્યારે આપણા જે બધા કષાયો છે, આપણામાં જે બધી આપણા જે દુર્ગુણો છે, આ બધામાં ઉત્તરોત્તર ઘટાડો આવતો જાય છે અને આપણું મન પ્રસન્ન બને, વગર દવાએ આપણે સ્વસ્થ થઈએ એવી પરિસ્થિતિ, એવો જે બેનિફિટ છે એ તીર્થયાત્રા કરવાથી મળે છે. અત્યારે માણસોની જિંદગીમાંથી પ્રેમ, દયા, કરુણા આ બધું ઉત્તરોત્તર ઘટતું જાય છે અને એટલે જ બધા મુશ્કેલીમાં અને મુસીબતોમાં મુકાયેલા હોય છે. પરંતુ તીર્થયાત્રાએ જવાથી આપણને પ્રેમ, સત્ય, કરુણા, મૈત્રી, સદભાવ, સમભાવ, સાત્વિકતા, ઉદારતા આવા બધા ભદ્ર ગુણો આપણામાં વિકસે છે અને આ બધું આપણને સરવાળે માનસિક અને શારીરિક રીતે આપણી સ્વસ્થતાને વધારે છે, આપણી વિચાર શુદ્ધિ થાય છે.
વિચાર શુદ્ધિ થાય છે, પરંતુ આપણે છીએ તો સામાન્ય માણસો જ, એટલે તીર્થયાત્રાએ પણ આપણા સ્વભાવ મુજબ ન કરવાના કર્મો કરતા હોઈએ છીએ. આ સમયે હંમેશા સંસ્કૃતમાં એક શ્લોક છે જે ધ્યાનમાં રાખવો જોઈએ કે અન્યત્ર હિ કૃતમ પાપમ તીર્થમાસાધમ નશ્યતિ, તીર્થેષુ યત્કમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. એટલે કે બીજે કરેલા પાપ તીર્થયાત્રા કરવાથી નષ્ટ થાય છે, પણ તીર્થયાત્રામાં કરેલા પાપ ક્યારેય નષ્ટ થતા નથી. તો તીર્થક્ષેત્રોએ જઈએ ત્યારે નિંદા, ઈર્ષા, કુથલી આ બધાથી દૂર રહીએ, અભદ્ર અને અશ્લીલ શબ્દો ના બોલીએ, ઝઘડો કલેશ ના કરીએ, અભક્ષ્ય ખોરાક ન લઈએ, આત્મપ્રશંસા કે અન્યને નીચા પાડવાનો પ્રયાસ ન કરીએ, જિનાલયોમાં સામાજિક વાર્તાલાપ ન કરીએ અને આવું તો ઘણું બધું છે જે ધ્યાનમાં રાખીએ અને મન વચન કાયાથી કોઈ પણ દોષ ના લાગે એની કાળજી રાખીએ. તો તીર્થયાત્રા દ્વારા પવિત્રતાના દીવડા ઝળહળે અને સમજણના અજવાળા ફેલાય એ જ ભાવના. આ સાથે જ અમે ખંભાતથી રજા લઈને નીકળી રહ્યા છીએ નવી સફર પર, નવી જગ્યાની મુલાકાતે. તો મળશું નવા વિડીયોમાં. આપને જો અમારો આ પ્રયાસ ગમતો હોય તો યુટ્યુબના કોમેન્ટ સેક્શનમાં અચૂકથી કોમેન્ટ કરીને જણાવવા વિનંતી છે અને ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.
વિડીયોને આપના ગ્રુપમાં શેર કરવા ખાસ વિનંતી છે. જોવા માટે ધન્યવાદ.